નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. આજે આપણે ગજાવરને સફારી રાઈડ માટે લઈ જઈએ છીએ. અમને એમના માટે બે મિત્રો આવ્યા છે. આવો ભાઈ, શું નામ છે તમારું?
મારું ઉત્તમ રાદડિયા.
ઉત્તમભાઈ. અને તમારું?
અક્ષિત વેકરિયા.
અક્ષિતભાઈ. ઉત્તમભાઈ અને અક્ષિતભાઈ. તો કોઈ દિવસ તમે સ્ટેલિયનની સવારી કરી છે?
ના સાહેબ.
તમે કરી છે સ્ટેલિયનની સવારી?
નહીં.
ઓમ રાઇડિંગ સ્કૂલના તમે ઘોડા ચલાવો અને સ્ટેલિયન ટૂંકમાં વાડી અશ્વ હોય એ ચડાવો ચલાવો, એમાં ઘણો ફરક પડતો હોય છે. તો વિશેષ વાત નહીં કરીએ, રાઇડિંગમાં નીકળશું અને બે ભાઈઓની આપણે પછીથી ચર્ચા કરીશું, વચ્ચે બધું શીખવાડીશું આ તે બધું કે કેવો અનુભવ રહ્યો છે. તો સફારી રાઈડનો ખાસ અનુભવ આજે આપણે વીડી વિસ્તાર આખો કવર કરીશું અને થોડોક લોંગ રૂટ રહેશે, એટલે ગજાવરને પ્રોપર આપણે તૈયાર કર્યો છે બધી રીતે, બેન્ડીઝ પહેરાવી અને સેડલ સેટ આખો પરફેક્ટ થાય એ રીતે. તો ચાલો જોઈએ આજની આ રાઈડ, સફારી રાઈડ, કેવો આનંદ આવે છે. મળીએ. તો સ્ટેલિયન તરીકે સરસ સવારી આપે ત્યારે આનંદ થાય. બાકી બાકી હોય કે નોર્મલ એવી તોફાન મસ્તીની સરસ એમને ટેવ હોય, પણ ગજાવરને નાનપણથી આપણે સાચવેલો. આ નહીં, કોઈ પણ અશ્વને તમે સાચવો, કોઈ પણ પ્રાણી આવી જાય, તમે બધી સરસ રીલ વીડિયો જોતા હોય કે આ તો આમ કરે તેમ કરે, તો એ તમારી મહેનત અને ખાસ કરી નાનપણથી સાચવણ ગુડ ડિસિપ્લિનની અંદર આવે. બાકી સ્ટેલિયન તરીકે નોમિનલ બાઇટ કરવા માટે ટ્રાય કરવી, ઉછળકૂદ એ બધું તમને ક્યારેક દેખાય તો એ કોઈ વાંધો નથી, નેચરલ પોઈન્ટ કહેવાય, કોઈ પણ સ્ટેલિયન કરે. પણ બીજાને સરસ રીતે રાઈડ આપવી, ડિસિપ્લિનમાં ચાલવું, આવડત જાણવી, સાચો ઘોડો હોય સવારને ઓળખે પારખે. જો આજે દેખાય છે સરસ રીતે, સરસ રીતે ટ્રોટ રાઇડિંગ કરી રહ્યા છે ભાઈ.
રોડ બેટા
સરસ રીતે મિત્રો જઈ રહ્યા છીએ. રાદડિયાભાઈ, રાદડિયાભાઈ ને જાય
કેન્ટર બેટા,
મિત્રો, પહેલી વખત આ મિત્ર છે આપણે કેન્ટર શીખવાડી રહ્યા છીએ.
કેન્ટર હાલ બેટા, કેન્ટર
ઉપાડો કેન્ટર, ઉપાડો. એડી લગામ આપો, એડી અને લગામ બે આપો.
કેન્ટર બેટા, હાલ બેટા કેન્ટર.
કેન્ટર બેટા,
પણ હજી આગળ જતા શીખવાડવું પડશે, આમાં નથી ભાઈથી ભેગું થતું. કઈ વાંધો નહીં, આમ જ શીખવાનું હોય.
હાલ બેટા, કેન્ટર ગજાવર,
અશ્વ સવારીની આ જ મજા છે, આ જ રીતે બધું શીખાય.
કેન્ટર,
ચાલો હમણાં આગળના, ચાલો ચાલો તો ખરા. સરસ સરસ, સ્લો કેન્ટરમાં ચલાવો. સરસ સરસ, શાબાશ.
કેન્ટર બેટા,
હમ સમજે છે ભાઈ. શાબાશ, જવા દ્યો. થોડોક ઢીલો આપો, થોડોક સ્લો રાખજો. સરસ, હાલવા દ્યો, હાલવા દ્યો. સરસ એટમોસ્ફિયર મિત્રો, એકદમ ખુલ્લી જગ્યા. અને જો ગજાવરની જે સ્ટેન્ડ પોઝિશન, ગમે ત્યાં હજડબમ ચોંટી જવું, પણ આમાંથી મજા આવે. વાતાવરણ તમે જુઓ, એકદમ આનંદ છે. આગળ નદીની ભેખડ છે, એ તમને બતાવું. ત્યાંથી આપણે રસ્તો પસાર કરી અને આગળ વધીશું. મિત્રો હવે અક્ષિતભાઈ સવારી પર આવ્યા છે અને જુઓ એ પણ સરસ રીતે ગજાવરને ચાલે છે. નવા અશ્વ પર જ્યારે બેસો ત્યારે સીધો એને ચલાવવા કરતાં થોડીક વખત એની હારે તાલમેલ રહે, એટલે હળવે હળવે વોકની અંદર ચલાવવો જોઈએ. અક્ષિતભાઈને આપણે એ જ રીતે ચલાવી રહ્યા છીએ આગળ, પછી આગળ જઈને એમને જેમ આનંદ આવે એ રીતે. હકાલવું ઘંટા આવડે? જવા દો. બોલો, ગેલોપ નો થઈ ગયો. હાથ નીચે રાખો, હાથ નીચે. તમે બેલેન્સ રાખો થોડું. સરસ સરસ, હકાલો હકાલો, સ્લો કેન્ટર જ હાલે. હાથ નીચે, હાથ બસ, સરસ, હકાલો હકાલો.
હાલ બેટા, હાલ.
સામાન્ય રીતે ચાલીને જવું પણ એક આ પ્રોસેસનો ભાગ છે. અશ્વને તમે સવારીનું કામ લીધું ત્યારે તમારા મત મુજબ તમારે લગામમાં રે એ રીતે તમે કામ લીધું, પણ હવે કે જ્યારે એને આરામની વાત કરવાની હોય ત્યારે એને એની રીતે ચાલવા દેવાનું, ઢીલી લગામે, તો એ આપણી ઉપર વિશ્વાસ કેળવે. બીજી વખત જ્યારે સવારી કરવાની થાય ત્યારે એને મજા આવે કે આમાં કોઈ મને વાંધો નથી, આ મને કોઈ હેરાન કરવા માટે નથી લઈ જતા. તો આ એક પણ પ્રોસેસ છે સવારીની. તો ઓન રોડ પણ રાઇડિંગ થઈ ગયું છે આજે સરસ રીતે. ગજાવર જુઓ ચાલે છે મસ્ત માહોલથી, એકદમ કોઈ પણ લોડ વગર. હેને તો ઘોડા માટે આ જરૂરી છે કે એને રાઇડિંગ ટાઈમે ટેન્શન ન હોવું જોઈએ. ટેન્શન મતલબ કે કોઈ ખેંચતાણ ન હોવી જોઈએ. સેજ ઓલી સાઈડ રાખો ભાઈ. સરસ સરસ સરસ. હાલ બેટા. સરસ મજાની રાઈડ આજે આપણે પૂરી કરી છે. સાકરિયા ફાર્મ, સાલીહોત્રી અશ્વ ફાર્મ અને અક્ષિતભાઈ. તો આપણું રૂટીન છે જ મિત્રો, એ રીતે આરોટા પ્રથા બંધ ન રહેવી જોઈએ, ગમે એવું થાય. અને એક આરોટે સંતોષ નહીં લેવાનો, ઓછામાં ઓછા સાત આઠ તો લેવાના જ કે બેટા. મિત્રો, તો આજે અદ્ભુત સવારી કરી સફારી રાઈડની અંદર. પહેલી આપણી આ રાઈડ હતી ગજાવરની ઉપર અને બે ભાઈઓ છે. આપના નામ ફરીથી જણાવી દો. આ માઇક રાખી.
ઉત્તમ રાદડિયા.
હા,
અક્ષિત વેકરિયા.
અને આપનો આજનો અનુભવ કેવો રહ્યો ખાસ એ જણાવો.
જયભાઈ, અનુભવની વાત કરીએ ને તો આજે ગજાવરની આપણે રાઈડ કરી, પણ બિલકુલ એવું ન લાગ્યું કે આજે આપણે નર ઘોડો હાંકતા નર હાંકતા હતા.
હા હા હા.
અને એકદમ શાંત સ્વભાવ અને આમ અજાણ્યું હોય એવું કાંઈ લાગતું નહોતું અને બહુ મજા આવી રાઈડમાં તો ગજાવરની.
અને આની પહેલાં તમે કોઈ પણ સવારી કરેલી છે ત્યારે એમનો અનુભવ કેવો રહ્યો છે? અને આજે તમે ખાસ આમ સ્ટેલિયન ઉપર સવારી કરો તો જે લોકો ચર્ચા કરે કે ઘોડાની રાઈડ હોય એ આખી અલગ મજાવાળી હોય, તો તો છે જો <laughs> એવું કંઈ લાગે?
ઘોડાની રાઈડ આમ તમને ઉપર બેઠા હોય, રાઈડ કરતા હોય એટલે અલગ જ અનુભવ હોય.
હા.
ઘોડી કરતાં આપણે ઘોડીની રાઈડ કરતા હોય એટલે એ એકદમ આમ જોરદાર અનુભવ કહીએ ને, આમ શબ્દોમાં ન વર્ણવી શકાય, પણ એ બેઠા હોય ને એટલે અલગ જ મજા આવી રાખે.
અને કેન્ટર ચાલ તમે આજે પહેલી વખત ચલાવી એવું કહો છો, તો એનો અનુભવ કેવો રહ્યો?
ભાઈ, કાંઈ ન ઘટે. હવે આમાં દેશી ભાષામાં આપણે કહીએ એટલે કાંઈ ન ઘટે, આમ જોરદાર.
ભાઈને આપો, ભાઈને. ભાઈ, આપને કેવું લાગ્યું આજે?
આજે બહુ મજા મજા જ આવી ગઈ, અનોખી આજ મજા જ આવી.
અને તમે તો છેલ્લે રાઈડ કરી એટલે હવે ત્યારે ઘોડો પોતાના પાવરમાં હોય તો એમાં તમે કંટ્રોલ કરીને બેઠા એ કેવું લાગ્યું?
પાવરમાં બહુ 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 મજા જ આવી.
વાહ, શું કહેશો બાકી જે જે હોય એમને?
આવવામાં જે લોકોને આવવું હોય, જયભાઈનો મેસેજ કરે વોટ્સઅપ ઇન્સ્ટામાં, એટલે તમને આખી ડિટેલ મળી જાય ફાર્મની ને ટાઈમ ને એ બધું.
હા,
એકદમ ઘર જેવું વાતાવરણ અને કાંઈ ન ઘટે ભાઈ, કર્યા જેવું એમ આ શોખ.
તો બસ મિત્રો, આમાં પણ જો તમારે આવવું હોય તો તમે ખાસ પહોંચી શકો છો અને આ રાઈડનો આનંદ લઈ શકો છો. અને ફરીથી આપણે ગજાવરની રાઈડ કરી. ભાઈની કેવું હતું કે રાજલની પણ આપ તમે સવારી કરાવો, પણ હવે એમાં એવું થાય કે ઘોડો હોય ને, નર ઘોડો, હંમેશા એને પોતાના મગજથી જ એવું હોય કે એ ઘોડીની પાછળ હાલે અને એ એને ખરાબ ટેવ કહેવાય, તો આપણે એવું ન કરવા દઈએ. અને એટલા માટે પ્રોપર સવારીનો આનંદ જોઈતો હોય તો ખાલી કાં ઘોડી કાં પછી ઘોડો. અને રાજલમાં બીજો કોઈ વાંધો નથી, એ હાનિ પહોંચાડી દે, ક્યારેક લાગી જાય, છૂટથી ભાગી જાય તો સવારને તકલીફ પડે. અને આપણે સફારીમાં જે મિત્રો આવતો હોય એ આપણા મહેમાન કહેવાય, મહેમાનોને સાચવવા પડે અને એમાં એવું થાય તો એ સારું ન લાગે. એટલા માટે આજે અમે ગજાવરને જ લઈ ગયા અને એની આ સરસ મજાની સવારી કરી. તો વિશેષ તમે જોડાતા રહેજો. બે ભાઈઓને સવારી આવડતી હતી એટલે મેં ગજાવરને આ સોંપેલો છે. બાકી પ્રાથમિક બેઝિક નોલેજ તમારી પાસે હોવું જોઈએ, ટ્રોટ કેન્ટરમાં રાઇઝિંગ તમારું થવું જોઈએ અને એ થાય તો જ તમે સફારી માટે આ અત્યારે ક્વોલિફાય ગણાવો મારા મત મુજબ, કારણ કે નર ઘોડો છે. તો એ આપણે થોડાક સમય માટે, એ થોડોક સમય એટલે કદાચ વરાય વયું જાય, ચાર મહિને વયા જાય અને શિયાળો ઉનાળો આવી જાય. તો આટલી લિમિટેશન સાથે તમે આવવું હોય તો આવી શકો છો અને સરસ મજાના અશ્વ પ્રેમને વધારે ઉજાગર કરી શકો છો. ધન્યવાદ.